આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના એસએસજી હોસ્પિટલ ઓડિટોરિયમ ખાતે સાંસદ સંસ્કૃતિ સંગમનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કલાનગરી અને સાંસ્કૃતિક નગરીના કલાકારોને સાંસ્કૃતિક સંગમ જેવા કાર્યક્રમની પ્લેટફોર્મ મળે તેવા પ્રયાસ પણ કરવામાં આવ્યા છે. અલગ અલગ વોર્ડમાં આવી ભવાઈ સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજન કરવામાં આવશે તેવું પણ તેઓ જણાવ્યું છે. લોકસભા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ગોરધનભાઈ ઝડફિયા, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ સહિત અનેક કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા છે.
પણ મને તો સાચું કારણ હતું.
હા.
તમે તમે શું કરો છો?
હા હા, હું શું કરું?
ભૂલી ગયા?
હા
જ્યારે આપણે વેશ કાઢ્યો તો શ્રીમંત, ત્યારે
હા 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 હા, મુકેશભાઈ ત્યાં. હા હા.
ત્યાં શ્રીમંતના વેશમાં પેલા ભાભી બિચારા પેટ કાઢીને વેટ કરતા રહી ગયા, અને આ રંગલા ભાઈ એમને આટલી શરમ ના આવી. બોલો, આમ તો કઈ કરાતું હોય? અરે રે રે રે, શ્રીમંતના વેશમાં સીધા બાવરી વખતે આવ્યા.
એમાં એવું છે સાહેબ કે નાના છોકરા સાથે મારો કોન્ટ્રાક્ટ સાઈન થયો હતો.
હે, કેવી રીતે?
એ જવા દે ને ભાઈ, માફ માફ, તારી એક ભૂલ માફ. હા, હવે હું તને શું કહું છું, તું કેમ મોડો આવ્યો એ મને કહે જરાક.
અરે યાર, તમે જવા દો ને, આ બધું થતું રહે અહીંયા, આવું બધું ચાલતું રહે.
કયા સાહેબનો નંબર છે તારી પાસે?
આવું પૂછો ને, ગાયબ થઈ જશો. નરેન્દ્ર મોદી સાહેબનો નંબર છે.
અચ્છા, એટલે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો નંબર છે તારી પાસે?
મારી પહોંચ હજુ ઓળખતા નથી તમે, ડરીને રહેજો મારાથી.
ઓહો,
નરેન્દ્ર મોદી સાહેબનો જ નંબર છે મારા પાસે.
અરે જેના નામથી પેલો ટ્રમ્પ આમ આમ કરીને હલી જાય છે એ મોદી સાહેબનો નંબર તારી પાસે છે?
વાહ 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 વાહ, એ જ મોદી સાહેબનો નંબર છે. નંબર લગાવો, નહીં તો તમને આમ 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 હલાવી દઈશ.
હા હા હા, હવે હું તને શું કહેતો હતો, તું તો મારો ભાઈ બન રહ્યો ને? હા, તો તારી આગળ નંબર છે એટલે મારી પાસે પણ નંબર રહેશે ને?
થોડા સ્નેહથી બોલાવ.
ઓહ, એવું છે? હા હા, તો થોડુંક સુરતાલ સંભાળી લેજો સાહેબ.
હા.
હે વાલી રંગલી ને લાગી કેમ વાર,
હે પેલી રંગલીને લાગી કેમ વાર,
ભજવા
લાગે છે વાર, હે વેશ ભજવામાં લાગે છે વાર.
લાંબો ચણિયો, લાંબો ચણિયો, હાથે બંગડી, માથે ચાંદલો પાટે, બોલ બોલતી મીઠા તીખા, છેલ છબીલી ગુજરાતી, હું રંગ રંગીલી ગુજરાતી થૈયા થૈયા તા થઈ.
ક્યારે મારો રમલો મને બોલાવે? સાહેબ, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકે ને તો વધીને બે લાઈક આવે છે.
એ કઈ પણ ના બોલીશ.
હવે એ એ બધી વસ્તુ જવા દો, તમે બે આવી ગયા છો ટાઈમ ટુ ટાઈમ. આવી ગયા. તો હવે આપણે જે કાર્યક્રમમાં જે
Vadodara લોકસભાના તમામ કલા રસિકો માટે, કલા જગતમાં Vadodara પહેલેથી સંસ્કારી નગરી, સાંસ્કૃતિક નગરી અને કલા નગરી તરીકે જ્યારે ઓળખાય છે, ત્યારે આજે સાંસદ સાંસ્કૃતિક સંગમનું આજે અહીંયા ઉદ્ઘાટન આપણા કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ પોતે આવી અને સ્વયં કરવાના છે. અને આ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ Vadodara ના કલા જગતમાં તમામ કલાકારોને એક એવું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે એ માટેનો એક સાર્થક પ્રયાસ આજે અહીંયા કરવામાં આવી રહ્યો છે. આવનારા દિવસોમાં વિધાનસભા અને વોર્ડ દીઠ પણ આ જ પ્રકારે કલા જગતને સ્પર્શતા કાર્યક્રમો યોજાય એ બાબતનું આયોજન કરવામાં આવનાર છે.